નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના શેર વિશે વાત કરવાના છે, જેમાં આજના દિવસે આપણને માર્કેટમાં તો માર્કેટમાં તો ભારે ઘટાડો જોવા મળી જ રહ્યો છે, તેની સાથે સાથે રોકાણકારોને ટાટા ગ્રુપના શેરોમાં પણ ભારે ઘટાડો જોવા મળ્યો છે. અને જો તમારા જોડે ટાટા ગ્રુપના શેર હોય તો તમારે શું કરવું એના વિશે પણ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે ટાટા ગ્રુપના શેર હોય તો તમને એમાં શું કરવું એના વિશેની માહિતી મળી રહે. મિત્રો, સૌથી પહેલા તો વાત કરીએ કે શેર બજારમાં ટ્રેડિંગ સપ્તાહના પહેલા દિવસે એટલે કે સોમવારે ભૂકંપના કારણે ટાટા ગ્રુપને મોટો ઝટકો લાગ્યો છે. માત્ર છ કંપનીઓના શેરોમાં રોકાણકારોના એક લાખ કરોડ રૂપિયા ડૂબી ગયા છે. મહત્વની વાત તો એ છે કે આ તમામ કંપનીઓ નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સનો ભાગ છે. આ કંપનીઓમાં ટાટા કન્સલ્ટન્સી સર્વિસ એટલે કે T C S, Tata Steel, Tata Motors, Titan, Tata Consumer Products અને Trent લિમિટેડનો સમાવેશ થાય છે. આ બધી જ કંપનીઓમાં આપણને બહુ ભારે ઘટાડો જોવા મળ્યો આજના દિવસે. સૌથી વધારે ઘટાડો આપણને Trent લિમિટેડના શેરમાં જોવા મળ્યો. Trent લિમિટેડના શેર આજે અઢાર ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. આ માર્ચ બે હજાર વીસ બાદ કોઈ પણ એક દિવસમાં થયેલો સૌથી મોટો ઘટાડો છે આ શેરમાં. કંપની એક દિવસ પહેલા જ પોતાના માર્ચ ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા હતા. ઝુડિયો નામના સ્ટોર્સ ચલાવતી આ કંપનીએ જણાવ્યું કે માર્ચ ત્રિમાસિકમાં તેની આવક વાર્ષિક ધોરણે અઠ્યાવીસ ટકા વધી અને આખા નાણાકીય વર્ષ બે હજાર પચીસ દરમિયાન ગ્રોથ ઓગણચાલીસ ટકા રહ્યો હતો. જોકે કંપનીના આ બિઝનેસ અપડેટ બજારની અપેક્ષાઓ પર ખરું ન ઉતર્યું અને આજે તેનું માર્કેટ કેપ ત્રીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધુનું ઘટી ગયું છે. પછી મિત્રો, આપણે ટાટા મોટર્સના શેર વિશે વાત કરીએ, જેમાં બીજો સૌથી વધારે ઘટાડો ટાટા મોટરના શેરમાં જોવા મળ્યો, જે શરૂઆતના ટ્રેડિંગ સેશનમાં જ દસ ટકાથી વધુ લપસીને પાંચસો ત્રીસ રૂપિયાના સ્તરે પહોંચી ગયો. આ તેનું નવું ફિફ્ટી ટુ વીક લો સ્તર છે. આનાથી કંપનીની માર્કેટ કેપમાં વીસ હજાર કરોડ રૂપિયાથી વધુનો ઘટાડો થયો છે. આ ઘટાડા પાછળ મુખ્ય કારણ તેની સહયોગી કંપની જેગુઆર એન્ડ લેન્ડ રોવરનો એક નિર્ણય છે. જેગુઆર લેન્ડ રોવરે અમેરિકામાં પોતાના વાહનો મોકલવા પર અસ્થાયી રૂપે રોક લગાવી દીધી છે. ખરેખર અમેરિકાએ ઓટોમોબાઈલની આયાત પર પચીસ ટકાનો ટેરિફ લગાવ્યો છે, જેના કારણે જેગુઆર અને લેન્ડ રોવરે આ નિર્ણય લેવો પડ્યો છે. પછી મિત્રો, ટાટા સ્ટીલના શેર વિશે વાત કરીએ તો એ પણ અગિયાર ટકા સુધી ઘટેલો જોવા મળ્યો. કંપનીના શેર આજે ઘણી બ્લોક ડીલ્સ પણ જોવા મળી, જેમાં તેને લગભગ એક પોઈન્ટ ચાર કરોડ શેરની લેવડ દેવડ થઈ છે. આ કંપનીની લગભગ ઝીરો પોઈન્ટ એક ટકા હિસ્સેદારી બરાબર છે અને તેની માર્કેટ વેલ્યુ એકસો ત્ર્યાસી કરોડ રૂપિયા છે. જોકે ખરીદદાર અને વેચાણનાર વેચનારની ઓળખ હજુ સામે આવી નથી. આ ઘટાડાથી કંપનીનું માર્કેટ કેપ વીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધારેનું ઘટી ગયું છે. પછી મિત્રો, શેર શેર છે ટીસીએસ નો. આ કંપનીમાં ટાટા ગ્રુપની સૌથી મોટી કંપની અને ટીસીએસમાં શેર સોમવારે પાંચ ટકાથી વધુ ઘટ્યો. આ ઘટાડો એવા સમયે થયો છે જ્યારે કંપની આ સપ્તાહે પોતાના ચોથા ત્રિમાસિક પરિણામો જાહેર કરવાની છે. અમેરિકામાં મંદીની આશંકાએ રોકાણકારોને ડરાવી દીધા છે અને શેરે ત્રણ હજાર છપ્પન રૂપિયાને જીરો પાંચ પૈસાના નવા ફિફ્ટી ટુ વીક લો સ્તરે પહોંચી ગયો છે. માત્ર આજના ઘટાડાથી જ ટીસીએસનું માર્કેટ કેપ સાઠ હજાર કરોડ રૂપિયા સુધી ઘટી ગયું છે. પછી મિત્રો ટાઇટનનો શેર છે, તો ટાઇટન અને ટાટા કન્ઝ્યુમરમાં પણ આપણને તગડો ઘટાડો જોવા મળ્યો. ટાઇટન અને ટાટા કન્ઝ્યુમરના શેરોમાં એટલો મોટો ઘટાડો આવ્યો નથી, પરંતુ તેમ છતાં આ બંને કંપનીઓની માર્કેટ વેલ્યુ કુલ મળી દસ હજાર કરોડ રૂપિયાથી વધુનો ઘટાડો થયો છે. ટાઇટનના શેર ત્રણ ટકા અને ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટના શેર લગભગ બે ટકાના ઘટાડા સાથે કારોબાર કરી રહ્યા હતા. તો મિત્રો આ વિડીયોમાં આપણે ટાટા ગ્રુપના બધા જ શેર વિશે વાત કરી, જે શેરોમાં આપણને આજના દિવસે ભારે ઘટાડો જોવા મળ્યો. સાથે સાથે જ રોકાણકારોના એક લાખ કરોડ રૂપિયા પણ આ શેરોમાં ડૂબેલા જોવા મળ્યા. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.